અને એટલા માટે સુત પુરાણી અમને ખાલી કથાનો સાર સંભળાવી, સુતાખ્યા હિ કથા સારમ મમ કર્ણ રસાયણમ, અમારા બધાના કર્ણને રસાયણ સ્વરૂપ રસ પીવડાવી આ અને કૃતાર્થ કરો. આમ કરી અને પ્રશ્ન કર્યો, જ્ઞાન ભક્તિ વિરાગાપ્તો વિવેકો વર્ધતે મહાન, માયા મોહ નિરાસસ્ય વૈષ્ણવે ક્રિયતે કથમ. હે મહાપુરુષ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને વિવેકનું સતત વર્ધન કરવા માટે, માયા અને મોહને નિરાશ કરવા માટે આ ભારત વર્ષના પરમ વૈષ્ણવો કરતા શું હશે એ અમને સમજાવો. છે પ્રશ્ન. પણ આમાં ઘણા ઘણા આપણે બધા કોણ છીએ? બોલે આપણે બધા ભગવાનના વૈષ્ણવો છીએ. પુષ્ટિ સંપ્રદાય ઘણા બધા પાળતા હોય એને પરમ વૈષ્ણવ કહેવાય છે. પણ વૈષ્ણવની વ્યાખ્યા શું? હું ઘણી ઘણી વાર કહું તો વૈષ્ણવની વ્યાખ્યા આ શ્લોકની અંદર જ છુપાયેલી છે. કર્યો છે પ્રશ્ન, પણ એ જ શ્લોકને જો ઉલટાવી અને સમજાવવામાં આવે તો વૈષ્ણવ એટલે શું? પ્રશ્ન એ કર્યો, જ્ઞાન, ભક્તિ અને વૈરાગને વધારવા માટે, માયા મોહને નિરાશ કરવા માટે આ બધા વૈષ્ણવો કરતા શું હશે? તો એમાં ને એમાં એની વ્યાખ્યા છે. આપણે ખાલી કેવડાવીએ છીએ વૈષ્ણવ, પણ દિલથી આપણે વૈષ્ણવ છીએ. અને ખરા અર્થની અંદર જો આપણે વૈષ્ણવ હોઈએ તો અમુક રોડ ઉપર જે લારીઓ છે એ ના હોવી જોઈએ. ખરા અર્થની જો અંદર આપણે વૈષ્ણવો કેવડાવતો હોઈએ, સુરતમાં મને, હું ભલે અહીં રહેતો નથી, બાકી ખબર મને બધી હોય. તો પરમ વૈષ્ણવ કોને કહેવાય? બોલે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યથી જે સભર હોય, વિવેકનું જેનામાં સતત વધારો થતો હોય, વર્ધન થતું હોય, માયા અને મોહ જેણે ત્યાગી દીધા હોય, જેને નિરાશ કરી, એને પરમ વૈષ્ણવ કહેવાય છે. વૈષ્ણવ જન તો તેને કહીએ. આ નરસિંહ મહેતા એણે કીધું, વૈષ્ણવની વ્યાખ્યા એણે કરી કેવી કે જે પીડ પરાઈ જાણે રે, વૈષ્ણવ જન તો
તેને કહીએ પીર પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે.
પર દુખે ઉપકાર કરે તો, પર
દુખે ઉપકાર કરે તો,
મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે.
સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેને માત રે. સમદ્રષ્ટિને
તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેની
માત રે. જીહવા થકી અસત્યન બોલે, જીહવા થકી અસત્યન બોલે, પરધન નવ જાલે હાથ રે. વૈષ્ણવ જન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ, પીર પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહી. નરસિંહ મહેતા એવું કહે છે, વૈષ્ણવ જન કોને કહેવા? બોલે જે પીડ પરાઈ જાણે.
આપણે ચાર પાંચ જણા બેઠા હોય ને સાયકલ લઈને કોક હાલ્યો જતો હોય ને પડી જાય અને દોડીને એને ઉઠાવી અને એને તેડી લેવાની ભાવના થાય, એને ઊભો કરી દેવાની ભાવના થાય. સમજી લેવું કે વૈષ્ણવપણું આપણામાં છે. પણ એ જ સાયકલ વાળો પડી જાય ને જો હા હા હી હી દાંત આવતા હોય તો સમજી લેવાનું હજી ઘણી વાર છે. જે પરાઈ પીડા જે જાણે, જે પારકાના દુઃખે દુભાય, એને પરમ વૈષ્ણવ કહેવાય છે. વૈષ્ણવ કોને કહેવાય? બોલે જે ભક્તિ જ્ઞાનથી અને વૈરાગ્યથી ભરેલો હોય એને વૈષ્ણવ કહેવાય. વૈષ્ણવ કોને કહેવાય? બોલે જે વિવેકી હોય એને વૈષ્ણવ કહેવાય.